કેટલાય કેટલાય પર.
બસનો ટાઈમ થઈ ગયો છે અને રાકેશભાઈ મને મૂકવા આવે છે.
હાલો, બસ આવી ગઈ. મોર્નિંગ.
Good morning guys. आज हम आ चुके हैं राकेश भाई की वाड़ी में।
શીખું જ જોઈએ, એકાદા પાકા બાકા હશે હજી. હાલે, આ પાકા રેખું.
હા, કઈ શકલી બે.
હા?
એ અત્યારે નહીં મજા મને ખાવાની.
નહીં.
અત્યારે ઉઠીને.
કસરત કરે અત્યારના પોરમાં.
રાકેશભાઈ શીખવું પડે તો કાશી તો કાશી હોય, બાકી તો બાકી.
ખરી ગયા અમુક તો હોય ને બધા.
એ કાચી છે યાદ આજે ઉપર છે. આ પવન તો બીજું અલગ છે.
કયો?
આ પવન તો અલગ.
એ અલગ છે થોડીક, હા.
અડધું થાય ને અડધું પછી શક્તિ બનાવી.
એ આખું ફર્યા રાખે 360 ડિગ્રી પવન જીન કહેવાય ને એને કે.
આમ પણ આમ ફરે.
બીજી કરી.
વાત કરે.
સાગરભાઈ, કેમ લાગી અમારી વાડી?
બસ મસ્ત હો ભાઈ.
નાયા તો એ નહીં, નાયા નથી. ડાયરેક્ટ ઉપર ચડીને જોવા આવી. એમ વ્યૂ સવારનો કેમ લાગે બાકી?
એક નંબર જ હોય ને ભાઈ વાડીનો તો.
ભાઈ, આ વાડીને મોજ છે ભાઈ. તો ખિસકોલા ને ચકલા ને કેટલાય પ્રકારના પક્ષી આવે.
વરસાદ તો આવશે હવે આટલા.
આવશે તો ખરા હો, વહેલું હોય જવું છે આપણે. નાસ્તો બાસ્તો કરીને પછી
પછી તૈયાર થાય ભાઈ.
સાળંગપુર જવાનું.
સાળંગપુર.
This view.
હાથ ઊંચો કરીને પછાડ્યો ત્યાં તો ભુજમાં રહે.
તો આજ તો જો રાતનો વરસાદ આવી ગયો છે ફૂલ. સામાં પાણી ભરી દીધા, વાવણી થઈ ગઈ ભાઈ જોરદારની. લીંબોળીઓ જો ખરી ગઈ બહુ છે. બીજામાં લેવર રાખજે થોડોક, નકર બેન પડી જાય છે. મજા આવે હાંકવાની સનેડો? કેમ હે, કેમ હે સનેડો? ભાઈ, શીતલનો સનેડો. હા.
વાળ લેવ, વાળ લેવ. હાલે. ફાઇનલી મેં એક જ વિડીયો ઉતાર્યો ને તો અવાજ ન આવે. ફરીથી વિડીયો ઉતારવા માંડ્યો, વિડીયો ઉતાર્યો.
હવે સનેડો આવડી ગયો હાંકતા.
ઓકે સાગરભાઈ, સનેડા હાંકવાની કેવી મજા આવે છે?
અરે ફૂલ મોજ હો ભાઈ.
તારો પેલો અનુભવ કેવો રહ્યો?
અરે એક નંબર, કાંઈ ઘટે નહીં.
લેવો હે? ક્યાં હતી બીજી? ફાઇનલી બીજા ગેરમાં નાખી દીધો હવે સનેડો. હવે લેવડ દે ભાગ છે હવે તો પટકાવ.
એ કયું એંગલ છે?
હવે ઉતરી જાવ મો. એ આવવાનું ઓલું ગાર્ડન બાંધવાનું આવે તું પેલા તેનું.
હા, પટ્ટો આવી ને.
ઓકે, મજા.
બસ મજા મજા.
આપણે એને વાંચવાનું. થોડોક ફંગોળિયો ચડાવી તો મજા આવે તો. હાકું હો. પછી અમુક નો વરસાદ નો ઉપરથી ડાય ખેરી ને તો આખું પલ્લી જતું.
રાતે ફૂલ પવન સાથે વરસાદ આવી પડ્યો.
બરાબર.
મારે બસનો ટાઈમ થઈ ગયો છે અને રાકેશભાઈ મને મૂકવા આવે છે.
હાલો મૂકી જઈએ.
રાકેશભાઈ, બહુ મજા આવી ગઈ બેદી ભાઈ, ફૂલ મોજ કરાવી દીધી.
હા, એમ ને હું તો એ કહેતો તું રોકાણ મજા આવશે.
અરે યાર ભાઈ, મેં એવું હતું કે હવે શું કે એક્ઝામ ને બધું છે એટલે
પાછા એમાં હું ને.
પાછા મળશું.
માટે વેલ ને બધું લઈ લીધું આપણે.
બધું ભાઈ આપણે
સાગરભાઈ, તમારે સારું જો આમાં આમ થેલી બતાડો તો એમાં હે ને
લીંબુ આવી જાય, નામાં ઝાડવા આવી જાય. ક્યાં ક્યાં છે?
નાગરવેલ ને એવું બધું, નાગરવેલ નું છે.
નાગરવેલના, ફુદીનોના ને બીજા.
હા, પછી ઓલી કઈ વેવણીના ફૂલ આવે ને, જઈને વાઈ દીજો.
ઓકે.
નીચે આને મૂકતો આવું, એને બસ છે તો આપણે સાગરભાઈને ડ્રોપ કરતા આવીએ બસ સ્ટેન્ડે.
સાગરભાઈ ને વિંછિયાના બસ સ્ટેન્ડમાં પગાડી દીધા છે.
પેલા બધા નાખી દઉં બેગમાં.
હા, એ અહીંયા બહાર લઈ લે, હજી બેહવાનું થશે જે બસ નહીં પહોંચી, હજી રાણપુરે નહીં પહોંચી. ફાઇનલી સાગરભાઈ મૂકતા આવી આપણે.
હું આવી જશે વિછિયાના બસ સ્ટેન્ડ. રાકેશભાઈ મને મૂકવા આવ્યા છે ફોર વ્હીલ લઈને.
હા, અને હવે જો બસની વાટ જોઈ છે, ડ્રોપ કરવા આવ્યો હું.
જાય હવે.
બસ હજી આવવાનું થોડીક વાર છે.
અને જુનાગઢ ટુ સેકન્ડ બસ બદલાવી પડશે પાછી.
કોડીનાર. ફાઇનલી સાગરભાઈ, તમારી બસ આવી ગઈ છે. હાલ.
હાલો ગાઈસ, વિદાય લઈ હવે વિછિયાની.
હા, વાકો આવજે. સાગરભાઈ મૂકીને હવે આવીને આપણે વાડીએ વાવણી કરવાની હતી, તો વાવણી કરી નાખી. અને બાજુની રીલ ન જોઈએ તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. જોઈને બાકી વાવણી કેમ થાય છે. મગફળીમાં તમે કયું બિયારણ વાવ્યું હોય, કમેન્ટ કરો. ટ્રાન્ઝિશન વિડીયો બનાવવા. રાતનો પાછો જોરદારનો વરસાદ આવી ગયો, પડાબર પાણી કાઢ નાખ્યા. શેઠે બધી જો પાણીનો ફૂલ ભરાવો થઈ ગયો છે.